खड़ा हो जा, बैठ जा, बैठ जा, खड़ा हो जा, खड़ा हो जा, बैठ जा, खड़ा हो जा, खड़ा हो जा, खड़ा हो जा, बैठ जा, बैठ जा, खड़ा हो जा, बैठ जा,
હાલો, બીજાનો વારો આપી દો.
खड़ा हो जा, बैठ जा, बैठ जा, खड़ा हो जा, बैठ जा, बैठ जा,
વાહ, બેસી રે.
बैठ जा,
હાલો, ત્રીજો નંબર વહી આવો અહીં પા. આને વધારે સડી ગયો છે બાદશાહ, આને એકવાર તું ઉતારી દે.
बैठ जा,
જો એના લખણ જો તું.
खड़ा हो जा, खड़ा हो जा, बैठ जा, खड़ा हो जा, बैठ जा, बैठ जा,
હાલો, હવે ચોથો નંબર વહી આવો. હાલો, અરે આ હહુડી ખાનને લગાવી દે બાદશાહ.
खड़ा हो जा, बैठ जा, खड़ा हो जा, खड़ा हो जा, बैठ जा, बैठ जा, बैठ जा, बैठ जा, खड़ा हो जा,
હવે બાદશાહ, તારો અલારત બાકી છે. હવે
खड़ा हो जा, खड़ा हो जा, बैठ जा, बैठ जा,
આને તો ફૂલ ચડી ગયો છે.
खड़ा हो जा, खड़ा हो जा, बैठ जा, खड़ा हो जा, बैठ जा।
અરે બાદશાહ, તારે હીરવો જોઈ તો જા વનવગડામાં. રત્નો રાયકો રામદેવની બેન સગુણાને તેડી જાય છે. તારામાં તાકાત હોય તો લૂંટી લે જા.
अरे तूने कुछ सुना?
જી બાદશાહ. સુના.
क्या सुना? अरे को बोला?
હોરા મહારાજા.
वालेकुम सलाम।
હા હા.
અરે અચ્છા, હે આજે પેલી રે
આજે પેલી પહોના સપનાયા આવ્યા રે.
अरे क्या बात है?
હે સપનાની પૂરે કરું વાત પેલી રે બહોના સપના આવ્યા રે.
अरे क्या लौंडिया बकते हैं?
આજે નવસો ના ગારા તમારા ઉધારે નાખે.
अरे क्या बकते हैं?
કાઢે કસુડા ગાણ નવસો તારા તમારા ઉધારે વાળે.
अरे लौंडिया को समझा।
સપના સુરે કરું વાત બીજી રે બહોના સપના આવ્યા રે.
ये लौंडिया ये क्या बकते हैं?
આજે બાદશાહને ઉપર બોલિયા રે.
ये क्या बकते हैं?
હે ઉપર કૂદે હિંદવો પીર, નીચે બાદશાહને ઉપર ઢોલિયા રે.
અરે બાદશાહ, એ પીર છે, પીરાનું છોટી ન હોય, એને હજુ કહું છું એના શબ્દ.
अरे पीर तो हमारे लिए है या अल्लाह खुदा। ये क्या बकते हैं? अल्लाह किसको समझा? क्या बकते हैं?
તો જૈસી તમારી મરજી.